આ હું જે કેરી લાવ્યો છું નાની નાની, એનું તું શું કરવાની છે?
ડાબડા કેરીનું અથાણું તો નાખ્યું, પણ હવે હું આમચૂર પાવડર એટલે ડ્રાય મેંગો પાવડર બનાવીશ અને ઘરે બહુ જ સરસ થાય છે, એકદમ ચોખ્ખું, અને તમે બાર મહિનાથી પણ વધારે સમય બહાર સ્ટોર કરી શકો છો. આમચૂર પાવડર બનાવવા માટે હંમેશા દેશી કેરી લેવાની છે. મેં થોડી નાની સાઇઝની દેશી કેરી લીધી છે. અડધો કલાકથી કલાક જેવી પાણીમાં પલાળી, કોરી કરી, છાલ ઉતારી, પાતળા ચીરિયા કરી લેવાના છે. તડકો આવે ત્યાં ડાયરેક્ટ સૂકવી દેવાના છે. આંબોળિયામાં મીઠું નાખવાનું નથી. જો મીઠું નાખશો તો કાળા જલ્દી પડી જશે. એકાદ બે દિવસ કપડામાં સુકાય પછી થાળીમાં લઈ લેવાના છે. મિક્સર જારમાં લઈ એને દળી લેવાના છે. મેંદો ચાળવાની ચાળણીમાં એને સરસ રીતે ચાળી લેવાના છે. વધેલા કૂચાને પણ ચાળી લઈએ છીએ. જોઈ શકો છો કે એકદમ સફેદ પાવડર નીકળ્યો છે. પાંચસો ગ્રામ પાવડરમાં બે ટેબલ સ્પૂન મીઠું ઉમેરે છે. મીઠું પ્રિઝર્વેટિવનું કામ કરે છે. તમે બહાર રાખશો તો પણ મીઠાથી બગડશે નહીં અને જીવાત નહીં પડે. આ તમને ટીપ છે. એકદમ સફેદ થશે ને લાંબો સમય સુધી કાંઈ પણ નહીં થાય. કાચની સ્વચ્છ બરણી હોય એમાં મેં મૂકી દીધો છે અને બાર મહિનાથી પણ વધારે સમય બહાર પણ રહે છે, સહેજ પણ બગડતો નથી. તમે ટ્રાય કરજો આ રીતે.